આપના ગોપાલ ઇટાલિયાની દિવાલ હટાવવાવાળી વાત ફરી એકવાર આખા ગુજરાતમાં ચર્ચાજનક વિષય. તમને જણાવી દઈએ કે ચોંકાવનારા સમાચાર ગોપાલ ઇટાલિયાને લઈને સામે આવી રહ્યા છે. અધિકારી દ્વારા જે દિવાલ કરવામાં આવી હતી, ત્યારબાદ ગોપાલ ઇટાલિયા તે સ્થાને જઈ અને જાતે જ દિવાલ હટાવી દીધી હતી અને ત્યારબાદ જે સોશિયલ મીડિયા પર ગોપાલ ઇટાલિયાએ વિડીયો પણ વાયરલ કર્યો હતો અને કહ્યું હતું કે હવે જોઈએ છીએ કોની તાકાત છે આ દિવાલ હટાવે. દિવાલ જે છે તે બ્લોકની દિવાલ હતી, તેને ગોપાલ ઇટાલિયાએ જાતે જ હટાવી દીધી હતી. અને ત્યારબાદ ગોપાલ ઇટાલિયાએ ફરી એકવાર પોસ્ટ કરી હતી કે જે દિવાલ મેં હટાવી હતી એની એક રાતમાં જ ફરી રાતે ભાજપના નેતાઓ, ભાજપના કાર્યકર્તાઓ આવી અને દિવાલ પાછી લગાવી દીધી છે, તેવું ગોપાલ ઇટાલિયાએ પોસ્ટ કરી અને જણાવ્યું હતું સોશિયલ મીડિયા ફેસબુક પેજ પર. આ વિષય ઉપર ફરી એકવાર આખા ગુજરાતમાં ગોપાલ ઇટાલિયાની ચર્ચા વહેતી થઈ હતી અને એટલું જ નહીં, અનેકો નેતાઓએ તો એમ પણ કહ્યું કે ગોપાલ ઇટાલિયા ગુંડાગર્દી કરવા લાગ્યા છે અને કાનૂન નિયમનો ભંગ કરી રહ્યા છે તેવું પણ કહેવામાં આવ્યું હતું. ખાસ કરીને કોંગ્રેસના નેતા તરફથી એક પોસ્ટ વાયરલ થઈ હતી, જેમાં જણાવવામાં આવ્યું.